સુરત મહાનગરપાલિકા સંચાલિત સરથાણા નેચર પાર્ક એક્યાસી એકરના વિશાળ વિસ્તારમાં પથરાયેલું છે અને ઉત્તર દક્ષિણ ગુજરાતના પ્રવાસીઓ માટે એક લોકપ્રિય આકર્ષણનું કેન્દ્ર છે. પ્રાણીઓ અને પક્ષીઓના સંરક્ષણ, નિદર્શન સાથે સહજ શાંતિ પ્રદાન કરતા સરથાણા નેચર પાર્કમાં દર વર્ષે દસ લાખથી વધુ મુલાકાતીઓ આવે છે. હાલમાં આ ઝૂમાં ચોપન વિવિધ પ્રજાતિના પ્રાણીઓ રાખવામાં આવ્યા છે, જેમાં ચોવીસ પ્રજાતિના એકસો અઠ્ઠાવીસ મેમલ પ્રાણીઓ, સત્તાવીસ પ્રજાતિના બસો ચોરાણું પક્ષીઓ અને પાંચ પ્રજાતિના એકસઠ રેપ્ટાઇલ સામેલ છે.
સરથાણા નેચર પાર્ક પ્રાણી સંગ્રહાલયમાં દર વર્ષે સુરત શહેર, જિલ્લા અને રાજ્યભરમાંથી દસ લાખથી વધુ પ્રવાસીઓ આવે છે. ઝૂની વિશેષતા તરીકે જળ બિલાડીઓનું સંરક્ષણ અને સંચાલન મહત્વપૂર્ણ છે. સમગ્ર ભારતમાં ઝૂમાં જળ બિલાડીઓ માટે ખાસ બિલ્ડિંગ બનાવવામાં આવતું નથી, પણ અહીં સત્યાવીસ જેટલી જળ બિલાડીઓ કેપ્ટિવિટી હેઠળ રાખવામાં આવી છે. સાયન્ટિફિક મેનેજમેન્ટના કારણે દર વર્ષે પાંચથી સાત બચ્ચાઓ જન્મે છે. અત્યાર સુધીમાં સરથાણા ઝૂમાંથી કુલ સત્તર જળ બિલાડીઓ અન્ય ઝૂમાં આપવામાં આવી છે. નેચર પાર્કના ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાજેશ પટેલે જણાવ્યું કે પ્રાણી સંગ્રહાલયની વાર્ષિક આવક પર નજર કરીએ તો વર્ષ બે હજાર બાવીસમાં નવ પોઈન્ટ એકતાલીસ લાખ પ્રવાસીઓને ઝૂની મુલાકાત લીધી હતી, જેની રૂપિયા બે પોઈન્ટ છપ્પન કરોડની આવક થઈ હતી. વર્ષ બે હજાર ત્રેવીસમાં આઠ પોઈન્ટ ઇઠોતેર લાખ પ્રવાસીઓ અને રૂપિયા બે પોઈન્ટ છોતેર કરોડની આવક અને બે હજાર ચોવીસમાં અત્યાર સુધીમાં છ પોઈન્ટ બાવીસ લાખ પ્રવાસીઓ અને રૂપિયા એક પોઈન્ટ ચુમ્મોતેર કરોડની આવક થઈ છે. ખાસ કરીને દિવાળી અને ઉનાળુ વેકેશનમાં પ્રવાસીઓનો ખૂબ ઘસારો રહે છે.
સુરત મહાનગરપાલિકા સંચાલિત સરથાણા નેચર પાર્ક કુલ એક્યાસી એકર વિસ્તારમાં પથરાયેલો છે અને સુરત ઝૂ છે તે સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી માન્ય મીડિયમ કક્ષાનું ઝૂ છે. સુરત ઝૂમાં જે સુરત શહેર વિસ્તાર અને આજુબાજુના જિલ્લા વિસ્તારના વાર્ષિક નવથી દસ લાખ વિઝિટરો મુલાકાતે લેતા હોય છે. હાલમાં સુરત ઝૂમાં ટોટલ ચોપન પ્રજાતિના અલગ અલગ જાતના પ્રાણીઓ રાખેલા છે, જેમાં મેમલ્સ છે ચોવીસ છે, જેના એકસો અઠ્યાવીસ પ્રાણીઓ છે. બર્ડ્સ છે એની સત્યાવીસ પ્રજાતિ અલગ અલગ છે અને એના બસો ચોરાણું અને રેપ્ટાઇલ્સ જે છે સરીસૃપ એ પાંચ પ્રજાતિના પ્રાણીઓ છે અને ટોટલ એકસઠ પ્રાણીઓ ઝૂમાં કેપ્ટિવિટીમાં રાખવામાં આવે છે.
વધુમાં જણાવ્યું હતું કે પક્ષીઓ અને પ્રાણીઓ સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીની માર્ગદર્શિકા અનુસાર કેપ્ટિવિટી હેઠળ રાખવામાં આવે છે. સીઝેડએ દ્વારા દર બે વર્ષે ઝૂનું મોનિટરિંગ કરવામાં આવે છે અને તેમના સલાહ સૂચકો, માર્ગદર્શિકાનું યોગ્ય પાલન થાય છે. હાલમાં પ્રવાસીઓના આકર્ષણ માટે સફેદ વાઘ, સિંહ, રીંછ, હિપોપોટેમસ સહિત વિવિધ પ્રજાતિઓના પ્રાણીઓ અને વર્ષ દરમિયાન સુરતથી વાપી સુધીની શાળાઓના આશરે બે લાખ વિદ્યાર્થીઓ ઝૂની મુલાકાત લે છે. મુલાકાતીઓની સુરક્ષા અને ઝૂના સંચાલન માટે કુલ ચાળીસ કર્મચારીઓનો સ્ટાફ કાર્યરત છે.
પ્રાણી સંગ્રહાલયનો જે મેઇન મોટો છે કે નાના બાળકોને જે એજ્યુકેશન પ્રત્યે વાળવાના છે, એના માટે અમે અહીંયા વર્ષ દરમિયાન ખૂબ જ સારી એક્ટિવિટીઝ કરીએ છીએ, જેવી કે સ્કૂલમાં ગ્રુપમાં આવતા બાળકોને પ્રાણી સંગ્રહાલય શું છે, પ્રાણી સંગ્રહાલય કેવી રીતે કામ કરે છે, સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીનો પ્રાણી સંગ્રહાલયમાં શું ફાળો છે, એવી વિવિધ માહિતી આપવામાં આવે છે. અમે આ જે પ્રાણીઓ છે તે અલગ અલગ જગ્યાથી કેવી રીતે લાવીએ છીએ, એને માટે શું શું કાળજીઓ લેવાની હોય છે, આ પ્રાણીઓની વર્ષ દરમિયાન શું શું કાળજીઓ લેવાની છે, જેમ કે ઋતુઓ વારે વારે ચેન્જ થાય તો એમાં બીમાર ના પડે એ માટે શું કાળજીઓ, એનું એને લગતું પણ શિક્ષણ આપવામાં આવે છે. આ ઉપરાંત બીજીથી આઠમી ઓક્ટોબર દરમિયાન વાઇલ્ડ લાઈફ વીકનું ઉજવણી કરવામાં આવે છે.
પ્રાણી સંગ્રહાલયના ગાઈડ હિના પટેલ જણાવે છે કે પ્રાણી સંગ્રહાલયનો મુખ્ય ઉદ્દેશ બાળકોમાં વન શિક્ષણ અને પ્રકૃતિ પ્રત્યે રસ જગાવવાનો છે. આ માટે વર્ષ દરમિયાન વિવિધ શૈક્ષણિક અને જાગૃતિલક્ષી પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવે છે. શાળાના જૂથમાં આવતા બાળકોને ઝૂ અને સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીના ઝૂ સંચાલનમાં ફાળા અંગે માહિતી આપીએ છીએ. ઉપરાંત વન્યજીવ સપ્તાહ દરમિયાન વિદ્યાર્થીઓને નિઃશુલ્ક પ્રવેશ અપાય છે. પ્રવાસીઓની સુવિધા માટે બેટરીથી ચલાવાતી બસ અને દિવ્યાંગ, અશક્ત મુલાકાતીઓ માટે વ્હીલચેર જેવી સુવિધાઓ ઉપલબ્ધ છે.
અમે નાના બાળકોની શાળા ચલાવીએ છીએ અને આજે અમે આ સરથાણા પ્રાણી સંગ્રહાલયમાં આવ્યા છે તો ખૂબ સરસ અનુભવ રહ્યો છે. અહીંયા ખૂબ જ હરિયાળી હરિયાળું વાતાવરણ છે અને દરેક દર્શનાર્થી, એટલે કે જે આવનારા વિઝિટર્સ છે, તેના માટે ખૂબ સરસ આ લોકોએ આયોજન કર્યું છે અને બધા જ પ્રાણીઓ અહીંયા અવેલેબલ પણ છે. બાળકોને મજા આવે અને એમને ભણતર સાથે એક ગમ્મત થાય એવી રીતનું સરસ મજાનું આયોજન છે. આ અહીંયાના આયોજકોને હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આજે અમે અહીંયા બાળકોને લઈને આવ્યા છે, બાળકોને પણ આ બાબતમાં ખૂબ મજા આવી છે.
કોસંબાની લિટલ મિલેન શાળાના શિક્ષક કિરણસિંહ સોલંકીએ જણાવ્યું હતું કે બાળકોને ગમ્મત સાથે પ્રાણી અને પ્રકૃતિ વિશે શિક્ષણ આપવાના ઉદ્દેશ્યથી સરથાણા નેચર પાર્કની મુલાકાત માટે લાવ્યા છીએ. અહીં પ્રવાસીઓ માટે ઉત્તમ સુવિધાઓ છે. પ્રાણી સંગ્રહાલય બાળકોને પ્રાણીઓ અને પ્રકૃતિ વિશે નાનપણથી જ જ્ઞાન આપવાનું એક મહત્વપૂર્ણ માધ્યમ છે. બાળકો અહીં આનંદ અને ઉત્સાહ સાથે ગમ્મતભર્યું પ્રકૃતિ શિક્ષણ પ્રાપ્ત કરી રહ્યા છે.
અમે વેકેશન દરમિયાન સરથાણા નેચર પાર્ક ખાતે અવારનવાર વિઝિટ લેતા હોઈએ છીએ. અમને અહીંયા બહુ જ મજા આવે છે. વેકેશન દરમિયાન દરમિયાન ખૂબ જ લોકો વિઝિટ લે છે. નાના બાળકોને પણ ખૂબ જ મજા આવે છે. સુરતમાં માત્ર એક જગ્યા એવી છે કે જ્યાં એક સાથે ઘણા બધા પ્રાણીઓ જોવા મળે છે. સિંહ, વાઘ, દીપડા જેવા પ્રાણીઓ જોવા મળે છે. અહીંયા આવીએ તો જાણે જંગલ જેવી અમને અનુભૂતિ થાય છે એન્ડ ખૂબ જ મજા આવે છે. માત્ર ત્રીસ રૂપિયા ટિકિટમાં અમને ઘણું બધું અહીંયા જોવા મળે છે. તેમજ અહીંયા વાતાવરણ પણ એટલું મસ્ત છે કે બહુ જ મજા આવે છે. નાના બાળકોને તો ઘરે જવાનું નામ પણ નથી લેતા, એટલી મજા આવે છે. એન્ડ અમારા અહીંયા આવતા વિઝિટ વિઝિટર્સને એટલી મારી અપીલ છે કે જ્યાં ત્યાં કચરો ફેંકે ને પ્લાસ્ટિક ન ફેંકે એન્ડ પ્રાણીઓને બહારનું ખવડાવે નહીં અને ખોટો ઘોંઘાટ કરીને પ્રાણીઓને નુકસાન ન પહોંચાડે.
મોટા વરાછાના અંજલિ મચેઠિયાએ પાર્કની મુલાકાત સંદર્ભે જણાવ્યું કે અમે પરિવાર સાથે અવારનવાર સરથાણા નેચર પાર્કની મુલાકાત લઈએ છીએ.